ધ નેશનલ ફેડરેશન ઓફ ધ બ્લાઇન્ડ અને બી ગુજરાત રાજ્ય શાખાએ તેના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી સંતોષકુમાર રૂંગટાના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી તેમાં જીવનચરિત્ર પુસ્તક અંતિમ જનતાકના વિમોચન સાથે ભવ્ય કાર્યક્રમ સાથે કરી પ્રોફેસર કુસુમલતા મલિક દ્વારા આ કાર્યક્રમમાં નાનક સેન્ટર ઓફ એક્સલન્સ ફોર ધ બ્લાઇન્ડના દસંત વ્યક્તિઓ અને ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓનું સન્માન પણ સામેલ હતું પુસ્તક અંતિમ જનતક શ્રી રૂંગટાની જીવન યાત્રાનું વર્ણન કરે છે જે ભારતમાં દ્રષ્ટિહીન વ્યક્તિઓના સશક્તિકરણ માટે તેમના નોંધપાત્ર યોગદાન અને અવિરત પ્રયાસોને પ્રકાશિત કરે છે પ્રોફેસર કુસુમલતા મલિક જેમણે પુસ્તક લખ્યું હતું લોન્ચ દરમિયાન શ્રી રૂંગટાના સમર્પણ અને દુરંદેશી નેતૃત્વની પ્રશંસા કરી હતી પુસ્તક વિમોચન ઉપરાંત ઇવેન્ટમાં વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર દસ અંધ વ્યક્તિઓની સિદ્ધિઓને માન્યતા આપવામાં આવી હતી તેમની દ્રઢતા અને સિદ્ધિઓ દ્રષ્ટિહીન સમુદાય અને તેનાથી આગળના લોકો માટે પ્રેરણારૂપ છે આ ઉજવણીમાં નાનક સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર ધ બ્લાઇન્ડના વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું જે એક અનુકરણીય કાર્યક્રમ છે જે દ્રષ્ટિહીન વ્યક્તિઓને કોમ્પ્યુટર શિક્ષણ અંગ્રેજી સાક્ષરતા અને અન્ય આવશ્યક કૌશલ્યો પ્રદાન કરે છે આ કેન્દ્ર વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક અને વ્યવસાયિક ધ્યેયો હાંસલ કરવા સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાને ઉત્તેજન આપવા માટે સશક્તિકરણ કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે શ્રી સંતોષ કુમાર રૂંટાએ આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ એનએફબી ગુજરાત રાજ્ય શાખાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને દ્રષ્ટિહીન લોકોના ઉદ્દેશ્યને આગળ વધારવામાં સામેલ દરેક વ્યક્તિના સામૂહિક પ્રયાસોને બિરદાવ્યા હતા તેમણે વધુ સમાવિષ્ટ સમાજ બનાવવાની દિશામાં કામ કરવાનું ચાલુ રાખવાની તેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો નેશનલ ફેડરેશન ઓફ ધ બ્લાઇન્ડ સમગ્ર ભારતમાં અંધ વ્યક્તિઓના અધિકારો અને કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે અને આ ઇવેન્ટ શિક્ષણ સશક્તિકરણ અને શ્રેષ્ઠતાની માન્યતા પ્રત્યેની તેમની ચાલુ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે રિપોર્ટર અભિષેક વોરા અભિક્રમ ન્યૂઝ અમદાવાદ